નમસ્કાર સાથી મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લોકરક્ષકની પરીક્ષા લેવાઈ હતી તો એનું કટ ઓફ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું કટ ઓફ લિસ્ટ આવી ગયું છે. તો કેટલા અટક્યું એની આપણે વાત કરી લઈએ. તો જે કુલ ઉમેદવારો છે તો પાર્ટ એ અને બી આમ અલગ અલગ બંનેમાં ચાળીસ ટકા મેળવવાના હતા. તો ચાળીસ ટકા ગુણ મેળવનાર ઉમેદવારો બત્રીસ હજાર આઠસો ને બે છે. એનો મતલબ એ છે કે એની એના સિવાયના જે પણ ઉમેદવારો છે આ પરીક્ષાની મેરિટ યાદીમાં આવવા માટે સક્ષમ નથી. તો બત્રીસ હજાર આઠસો ને બે ઉમેદવારોએ અલગ અલગ રીતે ચાળીસ ટકા ગુણ મેળવ્યા છે, એટલે કે બત્રીસ ઉપર અને બીજા જે હતા એ ગુણ મેળવવાના હતા એટલા મેળવ્યા છે. હવે કટ ઓફની વાત કરી લઈએ તો જનરલમાં એકસો વીસ પોઈન્ટ પચાસ પુરુષ ઉમેદવારો માટે અટક્યું છે અને મહિલાઓ માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અટક્યું છે. તો કુલ દસ હજાર ત્રણસો ને તેત્રીસ ઉમેદવારો બોલાવેલા છે જનરલમાં. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ચોરાણું પોઈન્ટ પચાસ અટક્યું છે પુરુષો માટે, મહિલાઓ માટે એંશી પોઈન્ટ પચાસ, બે હજાર સાતસો ને એક્યાસી ઉમેદવાર બોલાવેલા છે. ઓબીસીની વાત કરીએ તો એકસો નવ પોઈન્ટ પંચોતેર અટક્યું છે, મહિલાઓ માટે એંશી પોઈન્ટ પચીસ, કુલ પાંચ હજાર સાતસો ને સડત્રીસ ઉમેદવાર બોલાવેલા છે. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો ચોરાણું પોઈન્ટ પંચોતેર અટક્યું છે, મહિલાઓ માટે એંશી પોઈન્ટ પંચ્યાસી એંશી પોઈન્ટ પચાસ અને કુલ એક હજાર છસો ને એકત્રીસ બોલાવેલા છે. એસટીની વાત કરીએ તો એંશી પોઈન્ટ પચાસ અટક્યું છે, મહિલાઓ માટે એંશી અટક્યું છે અને કુલ એક હજાર છસો ને બ્યાસી ઉમેદવારો બોલાવેલા છે. તો ડાબી બાજુ બધા પુરુષોનું કટ ઓફ છે, જમણી બાજુ મહિલાઓ માટેનું કટ ઓફ છે. તો આ કટ ઓફ તમે જોઈ શકો છો. હવે આપણે પાર્ટ એ અને બીમાં અલગ અલગ ચાળીસ ટકા ગુણ મેળવેલા છે તેવા બાવીસ હજાર ઉમેદવારોને અહીં બોલાવેલા છે. તો આ મેરિટ યાદીમાં કેટલા બધા ઉમેદવારોને બોલાવ્યા છે? તો બાવીસ હજાર ઉમેદવારોને બોલાવેલા છે. તો આ માહિતી તમારા માટે ખાસ ઉપયોગી છે. સાથે તમે તમારું લિસ્ટ ડાઉનલોડ કરવા માંગતા હો કે કોનો કોનો સમાવેશ થયો છે, તો પુરુષ ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણીની યાદી, મતલબ કે કોણ કોણ સમાવેશ થયો છે, અહીં ક્લિક કરોની લિંક પર જઈને તમે ક્લિક કરી શકો છો. મહિલાઓની અહીં યાદી આપેલી છે, એનું પણ તમે જોઈ શકો છો. માજી સૈનિકોની સત્યાવીસ જણની યાદી આપી છે, તે પણ જોઈ શકો છો. તો આ રીતનું લિસ્ટ છે. હવે કેટલા પુરુષ કેટલા મહિલા એ પણ તમે જોવા માંગતા હો તો યાદીમાં આપ જોઈ શકશો. તો આ રીતની યાદી છે. તો આ યાદી છે એ ખૂબ ઉપયોગી છે. હવે બીજી વાત કરી લઉં, અહીં તમે ઓબીસીના પાંચ હજાર સાતસો ને સડત્રીસ ઉમેદવાર જુઓ છો. તો જે બાર હજારની ભરતી છે તો એમાં ઓછામાં ઓછી ત્રણ હજારની જગ્યાઓ હોય, એનો મતલબ એ છે કે મોટા ભાગના ઓબીસીના ઉમેદવારો એકસો નવ પોઈન્ટ પંચોતેર છે. દસ્તાવેજ વેરિફિકેશન કરાવવામાં ઘણા બધા ગેરહાજર રહેશે, તો આટલા મેરિટવાળા લાગવાની શક્યતા બધા સ્ટેજમાં છે.
તો આ રીતનું મેરિટની પોઝિશન છે. હવે ઘણા બધા દસ હજાર ત્રણસો તેત્રીસ જનરલમાં સક્ષમ છે, પરંતુ એમને જનરલમાં ન મળે તો કેટેગરીમાં પણ લેશે. તો આ રીતનું થોડું એકાદ બે ગુણનું અપડાઉન થઈ શકે છે. તો આ બધી જ કેટેગરીમાં થશે. સાથે એસસી કેટેગરીની બારસો જગ્યાઓ હોય તો સામે સોળસો એકત્રીસ પાસ થયા છે, તો બધા જ લાગવાનો ચાન્સ છે. એસટી કેટેગરીની ચૌદ પંદર ટકા જગ્યાઓ હોય છે, તો બાર પ્રમાણે પંદર પ્રમાણે જેટલા પાસ થવા જોઈએ એટલા નથી થયા, મતલબ કે આ મેરિટમાં જે લખેલા છે બધા જ લાગશે. ઓબીસીમાં થોડું જેટલા ગેરહાજર એટલો વધારે ફાયદો થશે, બાકી ચાન્સ રહેશે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સામે પાસ વધારે થયા છે સત્યાવીસો ને એક્યાસી અને લેવાના બારસો જ હોય છે, દસ ટકા પ્રમાણે ગણીએ તો એના અઢી ગણા પાસ થયા છે. તો એનો મતલબ એ છે કે ઈડબ્લ્યુએસ કેટેગરી મેરિટ દસ્તાવેજ ચકાસણી માટે ચોરાણું છે, તો રિયલ જે મેરિટ છે એ અઠ્ઠાણું નવ્વાણુંની આસપાસ અટકી શકે છે. મહિલાઓનું છ્યાસી સત્યાસીની આસપાસ અટકે છે. તો બાકીની બધી જ કેટેગરીનું જે મેરિટ દસ્તાવેજ ચકાસણી મેરિટ છે એ પ્રમાણે અટકશે. ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓબીસીનું ત્રણ ચાર ગુણ હજુ અપ અટકી શકે છે. તો આ રીતની પોઝિશન છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. તે ઉપરાંત મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. Thank you very much. સાથે દસ્તાવેજ ચકાસણી માટે હવે પછી બોલાવશે, તો એની તારીખ અલગથી આવશે. આપ સૌનો આભાર.